એ અમને છે ને આદિવાસી સમાજ છે, બરાબર, સંવાદથી વાત કરતા છે, સંવિધાનથી વાત કરતા છે, તો અમને બધું આવડે, તીર કામઠા ઉઠાવતા બી આવડે. તો શેના માટે આ લોકો અમારા લોકોને મારી મારીને મારી નાખ્યા? તમે શું કરતા હતા? ચોકી કેટલી દૂર છે ફાટકથી? હા, તે શું કરતા હતા? અમે આવવાના, આક્રોશ રેલી નહીં થાય એના માટે બધાને દબાવે, એ તમને ખબર પડી ગયું. આ સમાજના લોકો મારવા જાય, મારી નાખ્યો, ત્યાં સુધી હજુ તમે ડિટેક્ટ નહીં થાય, ડિટેક્ટ નહીં થાય. અરે સાંભળવાનું હોય તમારે, અમને બ્રીફ કરવાનું હોય.
લુખ્ખા અને ગુંડા તત્વોનું રાજ કેવું વધી ગયું છે, કેવા કિસ્સાઓ આપણી સામે આવે છે આપણને ખબર છે. કેવી રીતના લુખ્ખા તત્વો આતંક મચાવે છે અને હવે એ હદ પાર થઈ ગઈ છે કે નાની નાની બાબતમાં લોકોને મારવાની વાતો કરવામાં આવે છે અને મારી પણ નાખવામાં આવે છે. સુરતનો કિસ્સો હોય, અમદાવાદનો કિસ્સો હોય કે અનેક છેવાડાના ગામડાઓ સુધી આ સમસ્યા પહોંચી છે. અને તમે આ જે વિડીયો જોયો એ વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે anant patel બેઠા છે, બાજુમાં ચૈતર વસાવા બેઠા છે. આદિવાસી એક યુવક હતા અને એમને મારી નાખ્યા, લુખ્ખા ગુંડા તત્વોએ મારી નાખ્યા. પછી તેમના ઘરે જ્યારે બંને એમએલએ પહોંચે છે ત્યારે પોલીસ સાથે એમના બબાલના દ્રશ્ય સામે આવે છે, જે બબાલમાં એવું પણ કહી રહ્યા છે કે જલ્દીથી જલ્દી કાર્યવાહી કરવામાં આવે. આ વિડીયો અનંત પટેલે પોતાના ટ્વિટર અને ફેસબુક પર મૂકી અને કેપ્શનમાં જણાવ્યું કે આદિવાસીઓ સાથે ખોટું થઈ રહ્યું છે અને પોલીસ એમાં કાર્યવાહી પણ ફટાફટ નથી કરતી. ફેસબુકમાં જે લખવામાં આવ્યું છે એમાં ડિટેલ સાથે લખ્યું છે કે પલાસણા તાલુકાના કારેલી ગામે અસામાજિક તત્વો દ્વારા આદિવાસી સમાજના હસમુખભાઈ ઢોડિયાની માર મારી અને એમને મારી નાખવામાં આવ્યા છે, જેના બેસણામાં આજ રોજ વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી anant patel, ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા, સોનગઢ તાલુકાના પંચાયત માજી પ્રમુખ શ્રી યુસુફભાઈ અને વાંસદા ઉનાઈ ગામના સરપંચ શ્રી મનીષ પટેલ અને મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ભેગા થયા હતા. બેસણામાં બેસી 2 મિનિટ મૌન પાડી અને શ્રદ્ધાંજલિ આપી હતી અને ડીવાયએસપી શ્રી સાથે સ્થળ પર ચર્ચા કરી અને જે આરોપો અને બીજી જે પણ ફરિયાદો હતી એ કરવામાં આવી. વહેલી તકે આની સામે કાર્યવાહી કરવામાં આવે એ બાબતે. અને એમાં જે પ્રમાણે લખ્યું છે કે હસમુખભાઈને અસામાજિક તત્વોએ માર માર્યો અને પછી એ માર મારવાના કારણે એમનું મૃત્યુ થઈ ગયું, એની સામે કાર્યવાહી થવી જોઈએ. પોલીસ સામે કહી રહ્યા છે કે અમે કાર્યવાહી કરી જ રહ્યા છીએ. અને એ બોલચાલનો વિડીયો સામે આવ્યો. બેસણા પછી જ્યારે પત્રકારોએ એમને સવાલ પૂછ્યા ત્યારે એમણે સરકાર સામે ખૂબ ગંભીર સવાલો પણ ઉઠાવ્યા કે આદિવાસી જો મરે છે તો પછી એના મર્યા પછી પણ એના માટે જે કાર્યવાહી થવી જોઈએ કે એને ન્યાય મળે એ કાર્યવાહી પણ નથી થતી. ચૈતર વસાવા પણ સાથે હતા, anant patel પણ સાથે હતા. તો ત્યાં જ્યારે પહોંચ્યા બંને નેતાઓ અને જ્યારે સામે પોલીસ હતા તો બંને વચ્ચે શું વાતચીત થઈ તે સાંભળો.
તમે કેટલા દિવસમાં પકડો એ મને કેવો. અમે તમારું પોલીસ સ્ટેશન ઘેરી લેવું, 12મા સુધી અમે શાંત છે. તમારું પોલીસ, હા, આજે હાલ સુધીમાં પકડી લેવો, ટાઈમ આપી દીધો તમને.
એ અમને છે ને આદિવાસી સમાજ છે, બરાબર, સંવાદથી વાત કરતા છે, સંવિધાનથી વાત કરતા છે, એટલે અમને બધું આવડે, તીર કામઠા ઉઠાવતા બી આવડે. તો શેના માટે આ લોકો અમારા લોકોને મારી મારીને મારી નાખ્યા? તમે શું કરતા હતા? ચોકી કેટલી દૂર છે ફાટકથી? હા, તે શું કરતા હતા? અમે આવવાના, આક્રોશ રેલી નહીં થાય એના માટે બધાને દબાવે, એ તમને ખબર પડી ગયું. આ સમાજના લોકો મારવા જાય, મારી નાખ્યો ત્યાં સુધી હજુ તમે ડિટેક્ટ નહીં થાય, ડિટેક્ટ નહીં થાય. અરે સાંભળવાનું હોય તમારે, અમને બ્રીફ કરવાનું હોય, એ બોલાવ્યા પછી બ્રીફ કરો. કેમ? અરે યાર, બે ધારાસભ્ય આવે તો તમારે પ્રોટોકોલ પ્રમાણે પીઆઈ આવી જ જાય. તે કેટલા દિવસમાં પકડો મને કેવો.